એ મોટા ભાઈ, જોવો તો આ ભાઈને તમે જોયા છે?
ના ના, મેં કાંઈ નથી જોયો એને.
ભાઈ, આ અહીંયા જ હોય ભાઈ.
ના ના, મેં પહેલી વાર જોયો છે એને.
હરખું જોવો ને ભાઈ.
સરખું જોવો ને ભાઈ.
નહીં નહીં, મેં નથી જોયો એને કાંઈ. પહેલી વાર ફોટો જ પહેલી વાર જોયો મેં.
તો હાલો ભાઈ, બીજું.
તો બોલા બે ટેણી આયેલા મને પૂછતી. ના ભાઈ, તમે આને ક્યાં જોયેલો છે?
અમે તો ક્યાંય નથી જોયો.
એ ભાઈ, સાચું કયો છો ને?
હા હા.
હા તો જાઓ. હાલ તો બોલો, લાંબો અમે ઉભા ની ભાઈ જઈ.
એ ભાઈ, જોતો આને તે જોયો છે?
નહીં ભાઈ, નથી જોયો ભાઈ.
સરખું કે નહીં ભાઈ?
એ લાંબા, તારો ફોન મૂકતા ભાઈ, હરખું કે ને?
તમે ભાઈ તમારું કામ કરતા હોય એ કરો ને, મને મારો ફોન જોવા દો ને, નકર જીકડો વાળી કરી બે ને.
લાંબો તો બહુ કોઈ નથી ન્યા.
એ જો આમે પડ્યો.
ખૂટ્યો.
ખૂટ્યો નથી, ઓલો દારૂડિયો છે.
તો પીવો ન મન પાયો રે, મધરો દારૂડો મેકે છે.
એટલે ઓલો દેશીડો તો આયો હું તો. એ હું છું દેશીડા. એ ભાઈ, એ ભાઈ, હું છું તને, એ ભાઈ.
ભાઈ, સાનો રીજા, કાંઈ નથી થયું એને.
એ એ એ દેશીડા, હું તો આમ. એ આ તો જીવે છે.
એટલે જીવે જ છે ઈ.
અને આમ તો કે તો એટલે આને સરખો તો કઈ.
ઓય,
એ ભાઈ, તને હું શું છે એ ભાઈ?
જાગ હવે જાગ.
હા.
એ ભાઈ,
આને આ બધા તારા હા હું તારા હા હું બધા તને ગોતે છે, તારા હારા ની બધા.
હા
તને શું દુઃખ પડ્યું છે?
હું દુઃખ પડ્યું તને?
ઓય
ભાઈ, એમાં એક મોટી કહાની છે.
એ તારી મોટી કહાની તું હોય તો ટૂંકમાં બતાય તું.
ઓય,
હા
હું છું તને?
જાગ તો ખરા હવે.
હા ભાઈ, બોલ.
હાલ તું કે શું છે તને, શું દુઃખ શું છે? હાલ કે તું કે.
ભાઈ, એમાં બહુ મોટી કહાની છે,
મોટી મોટી રેવા દે, ટૂંકમાં પતાવવું તો પતાય, નકર અમે બે જઈ.
બહુ મોટી કહાની. ભાઈ, કહી દઉં તમને બેયને?
ભાઈ, એક દેવાનું હોય ને તારી હાટુ અમે 75 જણાને તો ફોટા દેખાડી દેખાડી તને ગોઈતો. પૂછ ભૂરિયાને.
અને આખું ગામ ગાંડું કર્યું તને ગોતવામાં.
સારું હાલો તો હું કહી દઉં. અત્યારે તમે બે હરખા બેહી જાઓ.
હાલો હાલો, કે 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 તારી કહાની તો અમારે સાંભળવી છે.
ભાઈ, એમાં લાંબી મોટી કહાની છે બહુ.
તું લાંબી મોટી કહાની એ બધું રેવા દે, અમે માંડવામાંથી મુહૂર્ત જાય છે.
ભાઈ, આપણે ત્યાં જાન લઈને જા એમાંય મને કાંઈ વાંધો નથી.
ઈ વાત તો તારી સાચી છે, વાંધો નતો એટલે જ આપણે જાન લઈને જતા.
ભાઈ, આપણે ત્યાં ડીજે લઈને જા એમાં મને કાંઈ એટલે કાંઈ વાંધો નહોતો.
વાંધો નતો એટલે જ ભૂરિયો ત્યાં ઠેકડા મારતો હતો.
ભાઈ, તમે બધા ડિસ્કો કરતા હતા ને એમાંય આપણને કાંઈ વાંધો નથી.
એટલે તો ભાઈ એમાં આપણે પૈસા ઉડાડ્યા ન્યાય આપણને કાંઈ વાંધો નથી.
અને ભાઈ, હું ફોર વ્હીલ ઉપર ઊભો હતો ને તમે બધા ઠેકડા નાખતા હતા ને એમાંય મને કાંઈ વાંધો નથી.
એટલે તો ભાઈ અમે અહીંયા ડિસ્કો ને ઠેકડા મારતા હતા.
પણ ભાઈ, વાંધો મને ન્યા આવ્યો ને કે આપણે જાન લઈને જ્યારે અંદર ગીડ્યા ને ત્યારે મેં ન્યા એક બોર્ડ વાંચ્યું.
એટલે ભાઈ, હું વાંચ્યું?
ભાઈ, બોર્ડમાં એવું લખેલું હતું કે દારૂ પીને અંદર આવવું નહીં.
હાલ ભાઈ, એમાં કઈ વાંધો નહીં, આપણે જઈએ હાલ.
ભાઈ, એમાં હું થઈ ગયું? હાલ આપણે જઈએ, હાલ મુહૂર્ત જાય છે, હાલ.
પણ ભાઈ, મેં દારૂ પીધેલો છે, મને કોઈ ના તો નહીં પડે ને અંદર જવાની?
એટલે ભાઈ એમ કે નહીં તું પી ગયો છો એમ. તું આને હવે જવા દો. હાલો હવે હું માંડવા બેસી જાય. હાલો હાલે, ઊભો થા, ઊભો થા કાકા.
એટલે એ તું કોકને ટાળી દેતો નહીં.
એલા ભાઈ, એને કાંઈ નથી થયું, એને ખાલી વધી ગયું છે. હાલ હવે હું માંડવા બેસી જાય, એને અહીંયા બે વડાને હુવા દે. હાલ હાલ, હુવા દે એને. હાલ હુઈ જાય.
એવડા પવણી જાત તું, પવણી જાત તું. આ આછા કરીને ત્યાં આમ કરી નાખ્યું. હવે મને તારા આવું તારા આ હું કેવું હવે પીડો રે હવે એટલે.
માર નતો પીવો ન મન પાયો રે, મધરો દારૂડો મેકે છે. અરે માર નતો પીવો.